ખાણ ખનીજ માફિયાઓ વિરુદ્ધ કડક કાર્યવાહી. કચ્છમાં કચ્છમાં દરોડો પાડવામાં આવ્યો. ખાણ ખનીજ વિભાગની ફ્લાઇંગ સ્ક્વોડ અને ભચાઉ પ્રાંત અધિકારીએ કાર્યવાહી કરી. લાકડિયા નજીક ખનીજ વહન કરતી સોળ ટ્રકોને ઝડપી પાડવામાં આવી. ગાગોદરમાંથી ખનીજ વહન કરતી બે ટ્રકોને ઝડપવામાં આવી. રોયલ્ટી પાસ વગર ચાઇના ક્લે ખનીજનું વહન કરતા કાર્યવાહી કરવામાં આવી. અંદાજિત પાંચ કરોડ ચાળીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ખનીજ માફિયા વિરુદ્ધ આ મોટી કાર્યવાહી. ખાણ ખનીજ વિભાગની ફ્લાઇંગ સ્ક્વોડ, ભચાઉ પ્રાંત અધિકારી જેમણે આ કાર્યવાહી કરી. લાકડિયા નજીક ખનીજ વહન કરતી સોળ ટ્રકોને ઝડપી પાડવામાં આવી છે. તો ગાગોદરમાંથી ખનીજ વહન કરતી બે ટ્રકોને ઝડપાઈ. કુલ અઢાર ટ્રકો ઝડપી પાડવામાં આવી, જે રોયલ્ટી પાસ વગર ચાઇના ક્લે ખનીજનું વહન કરતી હતી. અંદાજિત પાંચ કરોડ ચાળીસ લાખનો આ મુદ્દામાલ હતો, જે મુદ્દામાલને પણ જપ્ત કરવામાં આવ્યો છે.